નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી ચેનલ. હું Dr Ashish Patel. આજે આપણે એવી સમસ્યા વિશે ચર્ચા કરવાના છીએ જેનાથી ઘણા લોકો પીડાય છે, જેનું નામ છે મોટાપો અથવા તો જાડિયાપણું. ચિંતા ના કરો, આપણે સરળ ભાષામાં આજે મોટાપા વિશે સમજીશું. મોટાપો શું છે? શરીરમાં વધારાની ચરબી એકઠી થાય એને મોટાપો કહી શકાય. ડોક્ટરો મોટાપાનું માપ માટે બીએમઆઈનો ઉપયોગ કરતા હોય છે. બીએમઆઈ પચીસ કરતાં વધારે હોય તો એને ઓવરવેટ એટલે કે વજન વધારે છે એવું કહી શકાય. જ્યારે બીએમઆઈ એટલે કે બોડી માસ ઇન્ડેક્સ ત્રીસ કરતાં વધારે હોય તો તેને મોટાપો અથવા તો Obesity ગણી શકાય. પણ મોટાપો થાય કેમ? સરળ ગણિત છે. જેટલી કેલરી આપણે લઈએ છીએ એટલી કેલરી બાળતા નથી, જેના કારણે વજન વધારે વધે છે. બીજું, જંક ફૂડ, મીઠી વસ્તુઓ, ઠંડા પીણાઓ અને સેડેન્ટરી લાઈફસ્ટાઈલ એટલે કે બેઠાડું જીવન અને તણાવ, સ્ટ્રેસ, આ બધી વસ્તુ પણ કારણ બની શકે. મોટાપો એ ખાલી દેખાવનું કારણ નથી બનતો. મોટાપાના કારણે ડાયાબિટીસ, થાઇરોઇડ, લીવરની બીમારીઓ, કિડનીની બીમારી તથા ઘણા બધા કેન્સરો પણ થઈ શકે છે. મોટાપા સામેની મજેદાર ટિપ્સ: દરરોજ ત્રીસ મિનિટ ચાલવું જોઈએ અથવા તો એક્સરસાઇઝ કરવી જોઈએ. પૂરતા પ્રમાણમાં ઊંઘ લેવી જોઈએ. સ્ટ્રેસ ટાળો. ઓછું ખાઓ પર વારંવાર ખાઓ. સ્વચ્છ ફળો, શાકભાજી અને ઘરનો આહાર લેવો જોઈએ. આ નાની નાની ટેવો જીવનમાં મોટા પરિણામો આપી શકે છે. મિત્રો, મોટાપો એ ખાલી વજનનો મુદ્દો નથી, કુલ શરીરના આરોગ્ય અને ખુશીનો મુદ્દો છે. તો નાની નાની બાબતોમાં સક્રિય થઈએ, તંદુરસ્ત આહાર લઈએ અને સ્વચ્છ રહીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કમેન્ટમાં જરૂર જણાવજો તમારું હેલ્ધી ફેવરેટ ફૂડ કયું છે.